તમે બધા આપણે જે કંઈ પ્રમાણ આપવાના છીએ ભાષાથી આપવાના છે, લખીને આપવાના છીએ, લિપિથી આપવાના છે. એટલે થોડીક આમ હળવી વાત તમને કરું તો દરેક ભાષાને પોતાનો મૂળાક્ષર કક્કો હોય છે. એમ આપણી ભાષામાં પણ આપણો મૂળાક્ષરનો કક્કો છે. અંગ્રેજી ભાષા આપણા દેશની અંદર ભણાવવામાં આવે છે, તો એ ભાષા એ ફોર એપલથી માંડીને ઝેડ ફોર ઝીબ્રા સુધી છે. એટલે કે એની શરૂઆત ફળથી થાય કે એ ફોર એપલથી માંડીને ઝેડ ફોર ઝીબ્રા, એટલે કે આ ભાષા ફળથી માંડીને તમને પશુ બનાવી આપે. પણ ગુજરાતી મૂળાક્ષર જે આપણે ગુજરાતમાં રહીએ છીએ, ભારતમાં રહીએ છીએ, એ ગુજરાતીનો જે કક્કો છે, એ કક્કો એ આપણા જીવન ઘડતરનો કક્કો છે. આપણો કક્કો એ સામાન્ય કક્કો નથી. આપણને એક બરાબર એક કલમથી માંડીને જ્ઞાન સુધી, એટલે કે જ્ઞ એટલે કે જ્ઞાનવાન બનાવી તમને છોડે. જે કક્કાની અંદર કલમ પકડવાની વાત હોય અને જે બાળકને, જે માણસને, જે નાગરિકને જ્ઞાનવર્ધક બનાવીને છોડી દે એ ગુજરાતી કક્કો છે. કે કલમ પકડાવે પહેલા તમને હાથમાં અને પછી જ્ઞ એટલે આપણે જ્ઞાન, કે તમે જ્યાં સુધી જ્ઞાનવાન ન થાય ત્યાં સુધી આપણો કક્કો મૂકતો નથી. અને ઓલો શું કરે? એ ફોર એપલથી માંડીને જે ફોર ઝીબ્રા, એટલે કે પશુ બનાવી આપે. આપણી ભાષાનું મૂલ્ય, આપણી ભાષાનું કર્તવ્ય, જીવન ઘડતર કેવી રીતે થાય? તમે બધાએ ગીજુભાઈ બધેકાનું નામ સાંભળ્યું હશે. મુછાળીમાં ગીજુભાઈ બધેકા, જેમણે જેમણે એની પાસે ઘડતર કર્યું છે એ આજે મહાન માણસો બન્યા છે. એને બીજું કશું કર્યું નથી, એને બધાને કક્કો શીખવાડ્યો, એટલે કે જીવન ઘડતર શીખવાડ્યું. એવા જીવન ઘડતરની વાત આપણા કક્કાની અંદર એ કંઈક જુદી રીતે આજે આપણે લઈ આવીએ. તમને પણ મજા આવશે, જાણવા મળશે. એટલે તમારે પણ સાથે બોલવાનું છે. હું અહીંથી જે બોલું એ તમારે એકદમ એકી અવાજે બોલવાનું છે અને જીવનમાં ઉતારવાનું છે. તો આપણો આ જીવન ઘડતરનો કક્કો છે એની જુદી રીતે કેવી રીતે જોઈ શકાય, પ્રમાણી શકાય, આપણા જીવનમાં ઉતારી શકાય? આપણા બધાનો જન્મ કર્મ પ્રમાણે થયો છે. આ વાતને ક્યારે ભૂલવી નહીં ને એ આપણો કક્કો શીખવાડે છે. આપણા બધાનો જન્મ કર્મ પ્રમાણે થયો છે. એટલે બોલો, ક કર્મનો ક, ઊંચા અવાજે ક કર્ણનો ક, ખ ખમીરીનો ખ, ગ ગર્વનો ગ, ગ ઘડતરનો ઘ, ચ ચતુરાઈનો છ, છ છત્રપતિનો છ, જ જવાબદારીનો જ, જ ઝરણાનો જ. ક્યારેક ગીરમાં જાઓ અને વહેતું ઝરણું હોય તો ખોબો ભરીને પાણી પીજો. એ આપણને શીખવાડે છે કે ઝરણાની અંદર ઔષધિ હોય, એટલા માટે કહેવામાં આવ્યું છે જ ઝરણાનો જ. ટ ટકોરા બંધનો ટ. આપણું કાર્ય ટકોરા બંધ હોવું જોઈએ, કોઈ પણ એમાં ખામી કાઢી શકે એવું હોવું જોઈએ નહીં. એટલે ટ ટકોરા બંધનો ટ. ઠ ઠોકરનો ઠ. દુનિયા આખી એમ કહે છે કે બદામ ખાવાથી બુદ્ધિ આવે છે, નહીં, જીવનમાં ઠોકર ખાવાથી બુદ્ધિ આવે છે. એટલા માટે આપણો કક્કો શીખવાડે ઠ ઠોકરનો ઠ. ઊંચા અવાજે. ડ ડગલાનો ડ. આપણા પહેલાના મહારાજાઓ પહેલા ડગલા પહેરતા હતા. એ ડગલા જ્યારે પહેરતા હતા ત્યારે નાયક પદ્ધતિથી આવતા હતા, ત્યારે એ બધા રાજા હોવાનું ભૂલી જતા. એટલા માટે કહેવાતું ડ ડગલાનો ડ, ઢ ઢીંગલીનો ઢ. કોઈ એવી સ્ત્રી જે કોઈ સ્ત્રી તરીકે જન્મ, પુત્રી તરીકે જન્મ લીધી હોય, ઢીંગલીથી ન રમી હોય, એવું ભારતમાં બને નહીં. એટલા માટે ઢ ઢીંગલીનો ઢ. હણ મણીનો મણી. એને કોઈ અર્થ નથી. એટલા માટે નાગ દેવતા પોતાનો ખોરાક મણી મૂકીને કરે છે, એટલે હણ મણીનો મણી. ત તટસ્થતાનો ત. જીવનમાં તટસ્થ વાત જ્યારે કોઈ પૂછે ત્યારે તટસ્થ અભિગમ આપણે અપનાવવો જોઈએ. એટલા માટે ત તટસ્થતાનો ત. થ થનગનાટનો થ. આપણા જીવનમાં થનગનાટ હોવો જોઈએ. મરેલા મુવાની જેમ નહીં ફરવાનું, જીવતી લાશોની જેમ નહીં ફરવાનું. થ થનગનાટનો થ. દ દીવાનગીનો દ. જે કામ કરો એમાં દીવાનગીથી કામ કરો એવો અર્થ સૂચવે છે આપણને. ધ ધૈર્યનો ધ.
એટલું બધું ધૈર્ય રાખવું જોઈએ જીવનમાં કે આપણને એક સમયે ભગવાન આવીને પૂછે, બોલ બંદા, તારી ઈચ્છા કઈ છે? The ધૈર્ય નો the, ન નજર નો ન. આપણી એકવાર નજર પડે, એ નજરની સામે આપણે એનું ફળ પરિણામ લાવી આપીએ એવી નજર. ન નજર નો ન. પ પ્રમાણિકતાનો પ. આપણા જીવનમાં સંપૂર્ણપણે પ્રમાણિકતાથી કામ કરવું જોઈએ, પ્રમાણિકતાથી વર્તવું જોઈએ. એટલા માટે આપણું જીવન ઘડતરનો કક્કો એમ કે પ પ્રમાણિકતાનો પ, ફ ફળનો ફળ. આ આવે એ ફળ નહીં, કર્મનું ફળ. એવા ફળની આશા રાખવી કે મારે કર્મ કરીને ફળ જોઈએ છે, એટલા માટે આ કક્કાનું ઘડતર કર્યું. ફ ફળનો ફ, બ બળવાનનો બ. બળવાન બનવાનું, એવો બળવાન બનવાનું કે સામી વ્યક્તિને વિચાર આવે કે સામી વ્યક્તિ બળવાન છે. બ બળવાનનો બ, ભ ભય મુક્તિનો ભય, ભ ભય મુક્તિનો ભ. જીવનમાં કોઈ ભય નહીં રાખવાનો, ભયથી મુક્ત થઈ જવાનું. ભય આપણને હણી નાખે છે, આપણી કારકિર્દીને ખતમ કરી નાખે છે. એટલા માટે ભ ભય મુક્તિનો ભ. મ મનોબળનો મ. આપણું મનોબળ એટલું મજબૂત હોવું જોઈએ કે સામી વ્યક્તિ આપણને જોઈને જ ભાંગી જાય. એટલા માટે મ મનોબળનો મ. ય યશનો ય. જે કામ કરીએ એમાં આપણને યશ મળવો જ જોઈએ અને એ વૃત્તિ હોય ત્યારે આપણને ચોક્કસ પ્રકારે યશ મળે. ય યશનો ય. ર રામાયણનો ર, ર રામાયણનો ર, ર રામાયણનો ર. રામાયણ આપણને સૂચવે છે, લઈ જા, લઈ જા, તારું તારું તારું, આ તારું તારું કરે એ રામાયણ, મારું મારું કરે એ મહાભારત. એટલા માટે ર રામાયણનો ર. લ લાગણીનો લ. આપણી લાગણીઓ એ સાચા પ્રકારની લાગણીઓ હોવું જોઈએ, એટલા માટે લ લાગણીઓનો લ. વ વૃત્તિનો વ, વ વૃત્તિનો વ. આપણી એકદમ વૃત્તિ સાફ અને નિષ્ઠાવાન હોય એવી વૃત્તિઓથી કામ કરવું જોઈએ. શ શંખનો શ. શ શંખનો શ. આપણા જીવનમાં ભગવાન આપણને ભગવાન મંદિરમાં જઈએ ત્યારે શંખનાદ કરીએ છીએ, જગાડીએ છીએ. આપણે આપણી જાતને જગાડવા માટેનો આપણી પાસે આપણો શંખ છે. એ જાગ, જાગ, તારે આ કામ કરવાનું છે. એટલા માટે શ શંખનો શ. ષડરી શ, ષડરિપુનો શ. ષડરિપુનો શ. આ ષડરિપુ એટલે શું? કામ, ક્રોધ, મોહ, રાગ, દ્વેષ, ઈર્ષા, આ ત્રણ છ તત્વો મળીને જે બન્યું એને ષડરિપુ કહેવાય. એટલે ષડરિપુનો ષ, ષડરૂપીનો શ, સ સત્યનો સ, સ સત્યનો સ. આ દુનિયા આખી પણ સત્યની નજીકનું તો બોલવું છે, એવા પણ આપણે લેવાના. સત્યની નજીકનું, સંપૂર્ણ સત્ય કલયુગમાં નથી ચાલતું, સત્યની નજીકનું ચાલવાનું. એટલા માટે સ સત્યનો સ, સ સત્યનો સ. હ હેતનો હે, હ હેતનો હ. આપણા ઘરની અંદર દરેક સભ્યની ઉપર આપણું મીઠું હેત વર્તતું રહેવું જોઈએ. એટલા માટે જીવન ઘડતર. હ હેતનો હ. અળ, જળનો અળ. જેમ પૈસા આપણે સાચવીને વાપરીએ એવી રીતે પાણીને પણ, જળને પણ સાચવીને વાપરવું જોઈએ. આપણે આપણું એક ઘડતર છે. એટલે અળ, જળનો અળ. ક્ષ, ક્ષમાનો ક્ષ નો ક્ષ. અને છેલ્લું જ્ઞ એટલે જ્ઞાન. જ્ઞ એટલે જ્ઞાન. એટલે આપણા જીવનને કોઈ સારી રીતે ચલાવવાનું કામ કરતું હોય તો આપણા જીવન માટે એ જ્ઞાન છે. આ જીવનનું ઘડતર છે. પહેલાના લોકો લોટ જેવા હતા. પહેલાના લોકો લોટ જેવા હતા. લાગણીનું પાણી નાખે એટલે ભેગા થઈ જતા.
પહેલાના લોકો લોટ જેવા હતા, લાગણીનું પાણી નાખે એટલે ભેગા થઈ જતા. આજના લોકો રેતી જેવા થઈ ગયા. આજના લોકો રેતી જેવા થઈ ગયા. ગમે એટલું લાગણીનું પાણી નાખો પણ છૂટાના છૂટા, છૂટાના છૂટા. આપણે આવી એક શાળાની અંદર ભણીએ છીએ. આપણું આ જીવન ઘડતર આ રીતે થાય એવી મનોકામના મારી પણ છે અને તમારી પણ હોવી જોઈએ. મજા આવી? અસ્તુ.